આજે આપણે સોજીનો શીરો પરફેક્ટ માપ સાથે બનાવીશું. આ શીરો તમે ઘરે કોઈ પૂજા રાખી હોય તો એ પૂજામાં પણ આ શીરો બનાવીને તમે આપી શકો છો. અને આ શીરો તમે મહાપ્રસાદમાં કે પછી સત્યનારાયણ ભગવાનની કથામાં તો ઘણી બધી વાર ખાધો હશે. તો આજે આપણે આ શીરો બનાવીએ, ચલો જોઈએ. ઘરમાં જ વસ્તુઓ હોય અને આસાનીથી તમને ઘરમાં વસ્તુ મળી રહેતી હોય છે તમારા, એ જ વસ્તુઓથી આજે આપણે સોજીનો શીરો બનાવવાનો છે. એના માટે મેં અહીંયા થોડા 10 ગ્રામ જેટલા સિંગદાણા, 10થી 12 નંગ કાજુના, 12થી 15 નંગ બદામના અને 20 ગ્રામ જેટલી દ્રાક્ષ લીધી છે. અને અહીંયા 4 નંગ ઇલાયચી અને થોડું જાયફળ. એક વાટકી અહીંયા મેં સોજી લીધી છે, 2 વાટકી એની સામે દૂધ લીધું છે અને અહીંયા અડધી વાટકી ખાંડ લીધી છે. આ પરફેક્ટ માપ છે. અને અહીંયા અડધી વાટકીથી થોડું ઓછું એટલું ઘી લીધું છે. તો ચાલો હવે બનાવીએ. અહીંયા મેં ઘી ગરમ કરી દીધું છે. હવે આની અંદર હું આ જે સોજી મેં એક વાટકી લીધી હતી એ આમાં એડ કરી દઈશ અને આ સોજીને ત્યાં સુધી શેકવાની જ્યાં સુધી આનો કલર થોડો ચેન્જ ના થઈ જાય. અહીંયા હું સોજી શેકું છું અને આ બાજુ મેં દૂધ છે એ ગરમ કરવા મેં મૂકી દીધું છે. દેખો, સોજી એકદમ મસ્ત રીતે શેકાય છે. જ્યાં સુધી ઘી આવી રીતે થોડું ઉપર ના આવી જાય અને આનો આવી રીતે કલર ના ચેન્જ થાય ત્યાં સુધી આને આવી રીતે શેકતા જ રહેવાની. દૂધ અહીંયા જે ગરમ થઈ ગયું છે એ આ સોજીમાં હવે ધીરે ધીરે આવી રીતે વેડતા જવાનું. અને સોજી છે એ જનરલી પાણી કે દૂધ કંઈ બી તમે નાખો તો વધારે પીવે છે, એટલે આમાં આવી રીતે ધીરે ધીરે વેડતા જવાનું અને હલાવતા જવાનું. મેં અહીંયા 2 વાટકી જેટલું દૂધ લીધું હતું, પણ તો બી મને થોડું ઓછું લાગ્યું એટલે મેં અડધી વાટકીથી થોડું પાણી નાખ્યું છે. તમે બી આવી રીતે થોડું દૂધ અને થોડું પાણી નાખીને એડ કરી શકો છો, કાં એકલા દૂધમાં પણ બનાવી શકો છો. આની અંદર આપણે થોડી જે મેં ખાંડ લીધી હતી અડધી વાટકી જેટલી એ આવી રીતે એડ કરી દઈશું. અને અહીંયા મેં સિંગદાણા, કાજુ, દ્રાક્ષ, બદામ, ઇલાયચી આ બધી જ વસ્તુઓ આમાં એડ કરી અને આવી રીતે હલાવી દઈશું. થોડું જાયફળ હોય તો એ બી નાખજો, એનાથી ટેસ્ટ શીરાનો ખૂબ ટેસ્ટ આવશે. અને આ જે શીરો છે એ તમે ભગવાનના પ્રસાદમાં કાનાજીને ચડાવશો તો બી બહુ જ સારું કહેવાય અને ટેસ્ટી લાગે છે. શીરો આવી રીતે કન્ટિન્યુ હલાવતા જ રહેવાનો.
સૂજીનો શીરો તો બહુ ઝડપી બનીને તૈયાર થઈ ગયો.
હા, તો સ્પીડમાં બની જાય, 5થી 10 મિનિટમાં રેડી થઈ જાય.
તો સ્પીડમાં કંઈ પ્રસાદી બનાવવી હોય તો આપણે ઘરે બનાવી તો શકીએ.
હા, આપણા ઘેર પૂજા રાખી હોય તો આવી રીતે શીરો કે કંઈ પણ બનાવી કે ભગવાન માતાજીને ચડાવવો હોય તો સ્પીડમાં જ બની અને રેડી થઈ જાય છે.
સુજીનો શીરો બનીને રેડી થઈ ગયો છે, જે 10થી 15 મિનિટમાં જ બનીને રેડી થઈ જાય છે અને ઘરમાં વસ્તુઓ હોય એનાથી જ બની જાય છે. તો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો અને કમેન્ટમાં જણાવજો કે કેવો બન્યો છે.